Om Shanti. સોળ બાર બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ પાવન બનવાનું ભણતર બધા ભણતર કરતા સહજ છે. આને બાળકો, જુવાન, વૃદ્ધ બધા ભણી શકે છે. ફક્ત ચોર્યાસી જન્મોને જાણવાના છે. પ્રશ્ન છે, દરેક નાના તથા મોટાઓએ કઈ પ્રેક્ટિસ એટલે કે અભ્યાસ જરૂર કરવો જોઈએ? ઉત્તર છે, દરેકે મુરલી ચલાવવાની પ્રેક્ટિસ જરૂર કરવી જોઈએ, કારણ કે તમે મુરલીધરના બાળકો છો. જો મુરલી નથી ચલાવતા તો ઉચ્ચ પદ નહીં મેળવી શકશો. કોઈને સંભળાવતા રહો તો મુખ ખુલી જશે. તમારે દરેકે બાપ સમાન શિક્ષક જરૂર બનવાનું છે. બાબાએ કહ્યું છે, દરેકે બાપ સમાન શિક્ષક બનવાનું છે. જે ભણો છો તે ભણાવવાનું છે. નાના બાળકોને પણ આ ભણતર ભણવાનો હક છે. તે પણ બેહદના બાપનો વારસો લેવાના અધિકારી છે. ઓમ શાંતિ. હવે આવે છે શિવ બાબાની જયંતી. એના પર કેવી રીતે સમજાવવું જોઈએ? બાપે તમને સમજાવ્યું છે, તમે તેમ તમારે પછી બીજાઓને સમજાવવાનું છે. એવું તો નથી બાબા જેમ તમને ભણાવે છે એવી રીતે બાબાએ જ બધાને ભણાવવાનું છે. શિવ બાબાએ તમને ભણાવ્યા છે, જાણો છો આ શરીર દ્વારા ભણાવ્યા છે. બરોબર, આપણે શિવ બાબાની જયંતી મનાવીએ છીએ. આપણે નામ પણ શિવનું લઈએ છીએ. એ તો છે જ નિરાકાર, એમને શિવ કહેવાય છે. તે લોકો કહે છે શિવ તો જન્મ મરણ રહિત છે, એમની પછી જયંતી કેવી રીતે હશે? આ તો તમે જાણો છો કેવી રીતે નંબરવાર મનાવતા આવે છે, મનાવતા જ રહેશે. તો તેમને સમજાવવા પડે. બાપ આવીને આ તનનો આધાર લે છે. મુખ તો જરૂર જોઈએ, એટલે ગૌમુખની મહિમા છે. આ રહસ્ય થોડું પેચીદું છે. શિવ બાબાના કર્તવ્યને સમજવાનું છે. આપણા બેહદના બાપ આવેલા છે, એમની પાસેથી જ આપણને બેહદનો વારસો મળે છે. બરોબર, ભારતને બેહદનો વારસો હતો, બીજા કોઈને નહોતો.
હોતો જ નથી. ભારતને જ સચખંડ કહેવાય છે અને બાપને પણ સત્ય કહેવાય છે. તો આ વાતો સમજાવવી પડે છે. પછી કોઈને જલ્દી સમજમાં આવી જાય છે, કોઈને જલ્દી સમજમાં નથી આવતી. આ યોગ અને ભણતર બંને ખસી જવાવાળી વસ્તુ છે. એમાં પણ યોગ વધારે ખસી જાય છે. નોલેજ તો બુદ્ધિમાં રહે છે. બાબા કહે છે, નોલેજ તો તમારી બુદ્ધિમાં રહે જ છે, બાકી યાદ જ ઘડી ઘડી ભૂલાય છે. નોલેજ તો તમારી બુદ્ધિમાં છે જ કે આપણે કેવી રીતે ચોરાસી જન્મ લઈએ છીએ. જેમને આ નોલેજ છે એ જ બુદ્ધિથી સમજી શકે છે કે જે પહેલા નંબરમાં આવે છે એ જ ચોર્યાસી જન્મ લેશે. પહેલા ઊંચામાં ઊંચા લક્ષ્મી નારાયણને કહેવાશે. નરથી નારાયણ બનવાની કથા પણ પ્રસિદ્ધ છે. પૂર્ણિમા પર ઘણી જગ્યાએ સત્યનારાયણની કથા ચાલે છે. હવે તમે જાણો છો, આપણે સાચે જ બાબા દ્વારા નરથી નારાયણ બનવાનું ભણતર ભણીએ છીએ. આ છે પાવન બનવાનું ભણતર અને છે પણ બધા ભણતર કરતા બિલકુલ સહજ. ચોર્યાસી જન્મોના ચક્રને જાણવાનું છે અને પછી આ ભણતર બધા માટે એક જ છે. વૃદ્ધ, બાળકો, જુવાન જે પણ હોય બધા માટે એક જ ભણતર છે. નાના બાળકોને પણ હક છે. જો માતા પિતા તેમને થોડું થોડું શીખવાડતા રહે તો સમય તો બહુ પડ્યો છે. બાળકોને પણ આ શીખવાડાય છે કે શિવ બાબાને યાદ કરો. આત્મા અને શરીર બંનેના બાપ અલગ અલગ છે. આત્મા બાળક પણ નિરાકારી છે તો બાપ પણ નિરાકારી છે. આ પણ આ બાળકોની બુદ્ધિમાં છે. એ નિરાકાર શિવ બાબા આપણા બાપ છે. કેટલા નાના છે, સૂક્ષ્મ છે. આ સારી રીતે યાદ રાખવાનું છે, ભૂલવું ન જોઈએ. આપણે આત્મા પણ બિંદુની જેમ નાના છીએ. એવું નથી ઉપર જઈશું તો મોટું દેખાશે.
નીચે નાનું થઈ જશે. ના, તે તો છે બિંદુ. ઉપર જશો તો તમને જાણે દેખાશે પણ નહીં. બિંદુ છે ને, બિંદુ શું દેખાશે? આ વાતો પર બાળકોએ સારી રીતે વિચાર પણ કરવાનો છે. આપણે આત્મા ઉપરથી આવ્યા છીએ શરીર દ્વારા પાઠ ભજવવા. આત્મા ઘટતો વધતો નથી. ઓર્ગન્સ એટલે કે કર્મેન્દ્રિયો પહેલા નાના પછી મોટા થાય છે. હમણાં જેમ તમે સમજ્યું છે તેમ પછી બીજાઓને સમજાવવાનું છે. આ તો જરૂર છે નંબરવાર જે જેટલું ભણ્યા છે એટલું જ ભણાવે છે. બધાએ શિક્ષક પણ જરૂર બનવાનું છે શીખવાડવા માટે. બાપમાં તો નોલેજ છે. એ આટલા નાના પરમ આત્મા છે, સદૈવ પરમધામમાં રહે છે. અહીં એક જ વાર સંગમ પર આવે છે. બાપને પુકારે પણ ત્યારે છે જ્યારે ખૂબ જ દુઃખી થાય છે. કહે છે આવીને અમને સુખી બનાવો. બાળકો હવે જાણે છે આપણે પુકારતા રહીએ છીએ, બાબા આવીને અમને પતિત દુનિયામાંથી નવી સતયુગી સુખી પાવન દુનિયામાં લઈ ચાલો અથવા ત્યાં જવાનો રસ્તો બતાવો. એ પણ જ્યારે સ્વયં આવે ત્યારે તો રસ્તો બતાવે. એ આવશે ત્યારે જ્યારે દુનિયાને બદલવાની હશે. આ ખૂબ સરળ વાતો છે, નોંધ કરવાની છે. બાબાએ આજે આ સમજાવ્યું છે, અમે પણ એવી રીતે સમજાવીએ છીએ. આવી પ્રેક્ટિસ કરતા કરતા મુખ ખુલી જશે. તમે મુરલીધરના બાળકો છો, તમારે મુરલીધર જરૂર બનવાનું છે. જ્યારે બીજાઓનું કલ્યાણ કરશો ત્યારે તો નવી દુનિયામાં ઊંચ પદ મેળવશો. તે ભણતર તો છે અહીં માટે, આ છે ભવિષ્ય નવી દુનિયા માટે. ત્યાં તો સદૈવ સુખ જ સુખ છે. ત્યાં પાંચ વિકાર હેરાન કરવાવાળા હોતા જ નથી. અહીં રાવણ રાજ્ય અર્થાત પારકા રાજ્યમાં આપણે છીએ. તમે જ પહેલા પોતાના રાજ્યમાં હતા. તમે કહેશો નવી દુનિયા, પછી ભારતને જ જૂની દુનિયા કહેવાય છે. ગાયન પણ છે નવી દુનિયાના માં ભારત, એવું નહીં કે કહેવાશે કે નવી દુનિયામાં ઇસ્લામી.
નવી દુનિયામાં ઇસ્લામી બૌદ્ધિના હમણાં જ તમારી બુદ્ધિમાં છે. બાપ આવીને આપણને બાળકોને જગાડે છે. ડ્રામામાં પાર્ટ જ એમનો એવો છે. ભારતને જ આવીને સ્વર્ગ બનાવે છે. ભારત જ પહેલો દેશ છે. ભારત પ્રથમ દેશને જ સ્વર્ગ કહેવાય છે. ભારતની આયુ પણ મર્યાદિત છે. લાખો વર્ષ કહેવું આ તો અમર્યાદા થઈ જાય છે. લાખો વર્ષની કોઈ વાત સ્મૃતિમાં આવી જ ન શકે. નવું ભારત હતું, હવે જૂનું ભારત જ કહેવાશે. ભારત જ નવી દુનિયા હશે. તમે જાણો છો, આપણે હવે નવી દુનિયાના માલિક બની રહ્યા છીએ. બાપે સલાહ આપી છે, મને યાદ કરો તો તમારો આત્મા નવો, પ્યોર, પવિત્ર બની જશે. પછી શરીર પણ નવું મળશે. આત્મા અને શરીર બંને સતો પ્રધાન બને છે. તમને રાજ્ય મળે જ છે સુખ માટે. આ પણ ડ્રામા અનાદિ બનેલો છે. નવી દુનિયામાં સુખ અને શાંતિ છે. ત્યાં કોઈ તોફાન વગેરે હોતા નથી. બેહદની શાંતિમાં બધા શાંત થઈ જાય છે. અહીં છે અશાંતિ તો બધા અશાંત છે. સતયુગમાં બધા શાંત હોય છે. વન્ડરફુલ વાતો છે ને? આ અનાદિ પૂર્વ નિર્ધારિત ખેલ છે. આ છે બેહદની વાતો. તેઓ હદની બેરિસ્ટરી, એન્જિનિયરિંગ વગેરે ભણે છે. હમણાં તમારી બુદ્ધિમાં બેહદની નોલેજ છે. એક જ વાર બાપ આવીને બેહદના ડ્રામાના રહસ્ય સમજાવે છે. પહેલા તો આ નામ પણ નહોતું સાંભળ્યું કે બેહદનો ડ્રામા કેવી રીતે ચાલે છે. હમણાં સમજો છો. સતયુગ ત્રેતા જરૂર તે પસાર થઈ ગયા. તેમાં આમનું રાજ્ય હતું. ત્રેતામાં રામ રાજ્ય હતું. પછી બીજા બીજા ધર્મ આવ્યા છે. ઇસ્લામી, બૌદ્ધી, ક્રિશ્ચન બધા ધર્મોની પૂરી ખબર છે. આ બધા પચીસો વર્ષની અંદર આવ્યા છે.
તેમાં બારસો પચાસ વર્ષ કળિયુગ છે. બધો હિસાબ છે ને? એવું તો નથી સૃષ્ટિની આયુ જ પચીસો વર્ષ છે. ના. સારું, પછી બીજા કોણ હતા? વિચાર કરાય છે. તેમની પહેલા બરોબર દેવી દેવતા એ પણ હતા તો મનુષ્ય જ, પરંતુ દેવી ગુણોવાળા હતા. સૂર્યવંશી, ચંદ્રવંશી પચીસો વર્ષમાં, બાકી અડધામાં તે બધા હતા. આનાથી વધારે તો કોઈ હિસાબ કિતાબ નીકળી ન શકે. આખું, પોણું, અડધું, પા, ચાર ભાગ છે ને? કાયદેસર ટુકડા ટુકડા કરશે ને? અડધામાં તો આ છે. કહે પણ છે સતયુગમાં સૂર્યવંશી રાજ્ય, ત્રેતામાં ચંદ્રવંશી રામ રાજ્ય. આ તમે સિદ્ધ કરીને બતાવો છો તો જરૂર સૌથી લાંબુ આયુષ્ય એમનું હશે જે પહેલા પહેલા સતયુગમાં આવે છે. કલ્પ જ પાંચ હજાર વર્ષનું છે. તે લોકો ચોર્યાસી લાખ યોનિઓ કહી દે છે તો કલ્પની આયુ પણ લાખો વર્ષ કહી દે છે. કોઈ માને પણ નહીં. આટલી મોટી દુનિયા હોઈ પણ ન શકે. તો બાપ સમજાવે છે તે બધું છે અજ્ઞાન અને આ છે જ્ઞાન. જ્ઞાન ક્યાંથી આવ્યું આ પણ કોઈને ખબર નથી. જ્ઞાનના સાગર તો એક જ બાપ છે, એ જ જ્ઞાન આપે છે. મુખ દ્વારા કહે છે ગૌમુખ. આ ગૌ માતા દ્વારા તમને બધાને એડોપ્ટ કરે છે. આ થોડીક વાતો સમજાવવામાં તો ખૂબ સહજ છે. એક દિવસ સમજાવીને પછી છોડી દેશો તો બુદ્ધિ પછી બીજી બીજી વાતોમાં લાગી જશે. સ્કૂલમાં એક દિવસ ભણાય છે કે નિયમિત ભણવાનું હોય છે? નોલેજ એક દિવસમાં ન સમજી શકાય. બેહદના બાપ આપણને ભણાવે છે તો જરૂર બેહદનું ભણતર હશે. બેહદનું રાજ્ય આપે છે. ભારતમાં બેહદનું રાજ્ય હતું ને? આ લક્ષ્મી નારાયણ બેહદનું રાજ્ય કરતા હતા. કોઈને આ વાતો સ્વપ્નમાં પણ નથી જે પૂછે કે તેમણે રાજ્ય કેવી રીતે લીધું. તેમનામાં પવિત્રતા વધારે હતી. યોગી છે ને, એટલે આયુષ્ય પણ લાંબુ હોય છે.
આપણે જ યોગી હતા, પછી ચોર્યાસી જન્મ લઈ ભોગી પણ જરૂર બનવાનું છે. મનુષ્ય નથી જાણતા કે આ પણ જરૂર પુનર્જન્મમાં આવ્યા હશે. આમને ભગવાન ભગવતી નથી કહેવાતા. આમના પહેલા તો કોઈ નથી જેમણે ચોર્યાસી જન્મ લીધા હોય. પહેલા પહેલા જે સતયુગમાં રાજ્ય કરે છે તે જ ચોર્યાસી જન્મ લે છે, પછી નંબરવાર નીચે આવે છે. આપણે આત્મા જ દેવતા બનીશું, પછી આપણે ક્ષત્રિય, ડિગ્રી ઓછી થતી જશે. ગવાઈ પણ છે પૂજ્યથી પૂજારી, સતો પ્રધાનથી પછી તમો પ્રધાન બને છે. એવી રીતે પુનર્જન્મ બાબા કહે છે, એવી રીતે પુનર્જન્મ લેતા લેતા નીચે ચાલ્યા જશે. આ કેટલું સહજ છે, પરંતુ માયા એવી છે જે બધી વાતો ભૂલાવી દે છે. આ બધા મુદ્દાઓ ભેગા કરીને પુસ્તક વગેરે બનાવે, પરંતુ તે તો કંઈ રહેશે નહીં. આ ટેમ્પરરી છે, થોડા સમય માટે છે. બાપે કોઈ ગીતા નથી સંભળાવી. બાપ તો જેમ હમણાં સમજાવી રહ્યા છે તેમ સમજાવ્યું હતું. આ વેદ શાસ્ત્ર વગેરે બધા પછી બને છે. આ બધું સંગ્રહ કરેલું જે છે વિનાશ થશે તો આ બધું બળી જશે. સતયુગ ત્રેતામાં કોઈ પુસ્તક હોતા નથી, પછી ભક્તિ માર્ગમાં બને છે. કેટલી ચીજો બને છે. રાવણને પણ બનાવે છે, પરંતુ બે સમજીથી કંઈ પણ બતાવી નથી શકતા. બાપ સમજાવે છે, દર વર્ષે બનાવે છે અને બાળે છે. જરૂર આ મોટો દુશ્મન છે, પરંતુ દુશ્મન કેવી રીતે છે આ કોઈ નથી જાણતું. જે સમજે છે સીતાને ચોરીને લઈ ગયા એટલે કદાચ દુશ્મન છે. રામની સીતાને ચોરી લઈ જાય તો મોટો ડાકુ થયો ને? ક્યારે ચોરી કરી? ત્રેતામાં કહે કે ત્રેતાના અંતમાં? આ વાતો પર પણ વિચાર કરાય છે. ક્યારે ચોરી થવી જોઈએ? ક્યાં રામ સીતાની રામની સીતા ચોરાઈ?
રામ સીતાની પણ રાજધાની ચાલી છે શું? એક જ રામ સીતા ચાલ્યા આવ્યા છે શું? આ તો શાસ્ત્રોમાં જેમ એક કહાની લખેલી છે. વિચાર કરાય છે કઈ સીતા? બાર નંબર હોય છે ને રામ સીતા, તો કઈ સીતાને ચોરી? જરૂર અંતની હશે. આ જે કહે છે કે રામની સીતા ચોરાઈ ગઈ, હવે રામના રાજ્યમાં આખો સમય એકનું જ રાજ્ય નહીં હશે, જરૂર રાજધાની હશે. તો કયા નંબરની સીતા ચોરાઈ? આ બધી ખૂબ સમજવાની વાતો છે. આ બાળકો બહુ જ શીતળતાથી કોઈને પણ આ બધા રહસ્ય સમજાવી શકો છો. બાપ સમજાવે છે ભક્તિ માર્ગમાં મનુષ્ય કેટલા ધક્કા ખાતા ખાતા દુખી થઈ ગયા છે. જ્યારે અતિ દુખી થાય છે ત્યારે બૂમો પાડે છે, બાબા આ દુઃખથી છોડાવો. રાવણ તો કોઈ ચીજ નથી ને, જો છે તો પોતાના રાજાને પછી દર વર્ષે મારે કેમ છે? રાવણની જરૂર સ્ત્રી પણ હશે. મંદોદરી દેખાડે છે. મંદોદરીનું પૂતળું બનાવીને બાળે એવું ક્યારેય જોયું નથી. તો બાપ સમજાવે છે આ છે જૂઠી માયા, જૂઠી કાયા, જૂઠા જગ સંસાર. હમણાં તમે જૂઠા મનુષ્યથી સાચા દેવતા બનવા બેઠા છો. ફરક તો થયો ને? તો બાબા કહે છે ત્યાં સદૈવ સાચું બોલશે. તે છે સચખંડ, આ છે જૂઠખંડ, તો જૂઠું જ બોલતા રહે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે જ્ઞાન સાગર બાપ જે રોજ બેહદનું ભણતર ભણાવે છે એના પર વિચાર સાગર મંથન કરવાનું છે. જે ભણ્યા છો તે બીજાઓને પણ જરૂર ભણાવવાનું છે. બીજું, આ બેહદનો ડ્રામા કેવી રીતે ચાલે છે? આ અનાદિ પૂર્વ નિર્ધારિત વન્ડરફુલ ડ્રામા છે. આ રહસ્યને સારી રીતે સમજીને પછી સમજાવવાનું છે. આજનું વરદાન, પવિત્રતાની શ્રેષ્ઠ ધારણા દ્વારા એક ધર્મના સંસ્કારવાળા સમર્થ સમ્રાટ ભવ.
તમારા સ્વરાજ્યનો ધર્મ અર્થાત ધારણા છે પવિત્રતા. એક ધર્મ અર્થાત એક ધારણા, સ્વપ્ન કે સંકલ્પ માત્ર પણ અપવિત્રતા અર્થાત બીજો ધર્મ ન હોય, કારણ કે જ્યાં પવિત્રતા છે ત્યાં અપવિત્રતા અર્થાત વ્યર્થ અથવા વિકલ્પનું નામો નિશાન નહીં હશે. એવા સંપૂર્ણ પવિત્રતાના સંસ્કાર ભરવાવાળા જ સમર્થ સમ્રાટ છે. હમણાંના શ્રેષ્ઠ સંસ્કારોના આધારથી ભવિષ્ય સંસાર બને છે. હમણાંના સંસ્કાર ભવિષ્ય સંસારનું ફાઉન્ડેશન છે. સ્લોગન છે, વિજય રત્ન એ જ બને છે જેમની સાચી પ્રીત એક પરમાત્મા સાથે છે. ઓમ શાંતિ.